ઓમ હ્રીમ નમઃ આમ બોલી અને એક મુખી રુદ્રાક્ષ ધારણ કરવો. બે મુખી રુદ્રાક્ષને ધારણ કરવા માટે માત્ર ઓમ નમઃ આટલું બોલી અને રુદ્રાક્ષ ધારણ કરવું. ત્રણ મુખી માટે ઓમ ક્લીમ નમઃ, ચાર મુખી માટે ઓમ હ્રીમ નમઃ, પાંચ મુખી માટે ઓમ હ્રીમ નમઃ, છ મુખી માટે ઓમ હ્રીમ હુમ નમઃ, સાત મુખી માટે ઓમ હુમ નમઃ. આઠ મુખી રુદ્રાક્ષને ધારણ કરવાનો વિધિ અને મંત્ર છે ઓમ હુમ નમઃ. નવ મુખી રુદ્રાક્ષ માટે ઓમ હ્રીમ હુમ નમઃ. 10 મુખી રુદ્રાક્ષને ધારણ કરતા પહેલા મંત્ર બોલવો ઓમ હ્રીમ નમઃ. 11 મુખી રુદ્રાક્ષને ધારણ કરવા માટે ઓમ હ્રીમ હુમ નમઃ. 12 મુખી રુદ્રાક્ષને ધારણ કરવો હોય તો ઓમ ક્રોમ ક્ષોમ રોમ નમઃ. 13 મુખી રુદ્રાક્ષને ધારણ કરવા માટે ઓમ હ્રીમ નમઃ અને 14 મુખી રુદ્રાક્ષને ધારણ કરતા પહેલા ઓમ નમઃ બોલી અને આ રુદ્રાક્ષોને ધારણ કરવામાં આવે છે.